કંપનીમાં અને સરકારી કચેરીમાં કાર ભાડે મૂકવાની લાલચ આપી કાર ગાયબ કરનાર મુખ્ય સૂત્રધાર સહિત ત્રણને ઝડપી પાડ્યા હતા. બનાવની વિગતો અનુસાર ગત ડિસેમ્બરના રોજ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે કાર ભાડે રાખવાના બહાને છેતરપિંડીનો મામલો નોંધાયો હતો, જેમાં કંપનીમાં અને સરકારી કચેરીમાં કાર ભાડે મૂકવાની લાલચ આપી કાર ગાયબ કરનાર ચાર ભેજાબાજ સામે આખરે પોલીસ ફરિયાદ દાખલ કરી હતી. જીતાલી ગામના ફૈઝાન શેખ અને જાવીદ શેખ સહિત ચાર સામે એક પોઈન્ટ પિસ્તાલીસ કરોડનો છત્રીસ કારના સગેવગે કરી છેતરપિંડી અને વિશ્વાસઘાતની ફરિયાદ દાખલ કરી હતી. પિતા પુત્રની જોડીએ પાંત્રીસ વ્યક્તિ ઉપરાંત અન્ય કોને કોને જોડે વિશ્વાસઘાત કર્યા છે તે અંગે પોલીસ તપાસ શરૂ કરી હતી. પોલીસે પ્રાથમિક પોલીસે કુલ છત્રીસ ગાડીઓ કિંમત રૂપિયા એક પોઈન્ટ પિસ્તાલીસ કરોડ રૂપિયાની ગાડી સગેવગે કરી પોતાના અંગત આર્થિક લાભ લઈ વિશ્વાસઘાત અને છેતરપિંડી કરી હોવાની ફરિયાદ નોંધાઈ હતી. જેમાં મુખ્ય ભેજાબાજ એવા પુત્ર ફૈઝાન જાવીદ હુસેન શેખ, પિતા જાવીદ હુસેન શેખ ઉપરાંત ખેડાના ધર્મેશ ઉર્ફ પોપટ ફુલાભાઈ પટેલને પોલીસે ચોક્કસ માહિતી આધારે ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની પાસેથી પોલીસે વધુ બે ઇકો ગાડી અને સ્વિફ્ટ ગાડીની રિકવર કરી હતી. બી ડિવિઝન પોલીસ છેતરપિંડી કરાયેલા છત્રીસ ગાડીઓ પૈકી હજુ સુધી એકત્રીસ ગાડી રિકવર કરી છે. હજુ પણ પાંચ જેટલી ગાડીઓ રિકવર કરવાની બાકી હોય પોલીસ દ્વારા મુખ્ય સૂત્રધાર એવા પિતા પુત્ર જાવીદ શેખ અને ફૈઝાન શેખ અને અન્ય ઈસમો અંકલેશ્વર કોર્ટમાં રજૂ કરતા કોર્ટ દ્વારા બે દિવસની રિમાન્ડ મંજૂર થયા હતા. ઝડપાયેલા ઈસમો પૈકી ધર્મેશ ઉર્ફ પોપટ પટેલ ગાડીની લે વેચ કરતો હતો, જે પિતા પુત્રો પાસેથી ગાડી લઈ બરાબર વેચી દેતો હતો. ત્યારે અન્ય પુત્રો પિતા પુત્રો કોની વચ્ચી છે તે ત્યારે અન્ય પિતા પુત્રો કોને વેચી છે તે અંગે પોલીસે વધુ પૂછપરછ કરી હતી.